નીચે ઉતરી ગયું.
સાઈડમાં ઉભા રહી તો વાંધો નહીં, સાઈડમાં બિલકુલ, પણ કોઈને વચ્ચે નડતરૂપ દેખાય નહીં. પ્રથમ ઇનામ આપણે જોઈ લીધું. હવે બીજું ઇનામ, એમાં પણ સ્કોર્પિયો અથવા તો સ્કોર્પિયો પેટે 11 લાખ રૂપિયા. બીજું ટોકન આવો બેટા, આમ હાથ અધર કરો, કરો ઊંચા. ભારતી, શું નામ તાર બાપાનું? દારસીજી. કયા ગામની? કોચલા. કયા ધોરણમાં ભણે છે? પાંચમામાં. ભારતી. બીજા નંબરનું ટોકન ભારતીબેન ખેંચવા જઈ રહ્યા છે, જેમાં પણ 11 લાખ રૂપિયા રોકડા છે. કોણ છે વિજેતા જોઈએ. આવો ભારતીબેન, મદદ કરજો. તમે બેનને ઊંચા ના કરશો, થોડુંક એ નીચું નમાવો, એની મેળે એને ટોકન લેવા દો. બેટા તું આગી જા અને કોઈ બી ટોકન લઈ લે. હાથ અધર કરો, બતાવો, આ બાજુ આવો. ખોલ, તારા હાથથી ખોલ.
બધા
વાગે નહીં.
11 લાખનો સવાલ.
આમ ખોલી અને બતાવો કેમેરામાં.
પતિ સવાલ ના.
બીજું ઇનામ 11 લાખ રૂપિયા. કોનું નસીબ ચમકે છે જોઈએ. આવો, તમે આમના બતાવો, કરો હાથ અધર. સરોજ હનુરામ નીલાનેશ નાગોર. નાગોર લાગ્યું છું ભાઈ. જેડીએમ ગ્રુપ રાજસ્થાનનો એનો એજન્ટ છે, Kekri Ajmer. JDM group, token number D 34448. Token number D 34448, Saroj Hanuram Nilanesh Nagaur. Mobile number લગાવો ભવાની, લાઈવમાં મોબાઈલ નંબર લગાવીએ છીએ. તમે પણ લાઈવ મોબાઈલ નંબર બતાવજો અમને લાઈવ કરીને.
આ તો થઈ ગયું હારો. આ મારું જવાન.
ભાઈ,
સ્વિચ ઓફ છે ફોન, બધા કિસ્મત પેલા લાગ્યો છે phone switch off, phone switch off છે, ફોન સ્વિચ ઓફ.
Try later.
કિસ્મત.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
કિસ્મત.
બીજા નંબરના 11 લાખના ભાગ્યશાળી, એમનો ફોન સ્વિચ ઓફ આવે છે. આપણે ટોકન જાહેરાત કરી દીધી છે અને નામ જાહેરાત કરી દીધું છે. મોબાઈલ નંબર 8058616547. એનું એજન્ટ છે જેડીએમ ગ્રુપ રાજસ્થાન, કેકરી, અજમેર, જેનો સિક્કો વાગેલો છે અને નામ છે સરોજ હનુરામ તિલાનેશ નાગોર. ટોકન નંબર D34448. બીજા નંબરનો ડ્રો, સોરી, બીજા નંબરનું ટોકન 11 લાખ રૂપિયા. મિત્રો, હા હો કરવાથી કશું થવાનું નથી. જેટલી શાંતિ રાખો એટલું મજા આવશે. 101 ઇનામ છે, બધા ઇનામ મોટા છે.
આ સોડ જો, આ સોડ.
હા હો કરશો તો ભગવાન તમારામાં આવતું છે તો બીજા ક્યાંક લઈ જશે. શાંતિ રાખો, સહકાર આપો તો ક્યાંક તમારું નસીબ ચમકી જાય. લગાવજો રોડ પલટી બનાવો.
મોટર રાખા સર લઈને થોડા લે ના સાલે મોટર.
બસ હવે લઈ દો.
મોટર વાળો આવે.
હજી ફેરો આ બાજુ લઈ દો એટલે ઢાંકણું ખુલી જાય. ભમરાજી લગાવો લગાવો. બસ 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 બસ. જો બહાર નીકળી જાય અંદર જવા દો. ઉપર ભરાઈ રહી હોય ખુલી જાય, ખુલી જાય.
મોટર ને આટલી બધી છે પણ હા શું છે એમાંથી ને આવી એમાં ટિકિટ બધું આવે.
ત્રીજું ઇનામ એ પણ સ્કોર્પિયો અથવા તો 11 લાખ રૂપિયા રોકડા. બસ કરો છો, બસ બસ બસ. લેવલે લાઈન મૂકી દો અને જે બહાર નીકળી અંદર જવા દો.
થોડું હજી ઊંચું કરો તો દરવાજો ખુલે અને નીચું ના પડી જાય.
વળી શું વળી એટલો વધો નહીં. બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ લેવલા. બસ બસ, બોલો માઇક્રોફોન, બસ થઈ જાવ.
સીધી પ્રમાણે. હલો, બરાબર છે ને હવે? ઓકે. બેટા, તમે આવો, હાથ અધર કરો, કરો જી હાથ અધર. હા, શું નામ છે તમારું? હા, કાવ્યા. શું નામ છે પપ્પાનું? શંભુભાઈ. કયા ધોરણમાં ભણો છો? ત્રીજામાં. સરસ, આવજો મદદમાં જાઓ. ત્રીજા નંબરનું ઇનામ સ્કોર્પિયો અથવા તો 11 લાખ રૂપિયા રોકડા. જે કૂપન ચોટી હોય થોડી પડાઈ દેજો નીચે. બેટા લઈ આવો, એક જ ટોકન લાવો. નહીં નહીં, એમને એમને નીચેથી નીચેથી નીચેથી. હા, હાથ ઊંચો રાખો, ખોલો. એટલે ઉભા રહી જાઓ લાઈવમાં, તમારા હાથે ખોલો. તમારા હાથથી ખોલો, કેમેરા સામે બતાવો, બતાવો કેમેરા સામે.
સરસ. ત્રીજું ઇનામ એ પણ સ્કોર્પિયો અથવા તો 11 લાખ રૂપિયા છે અને એના ભાગ્યશાળી છે જીગર પરમાર, સુરત, જેના એજન્ટ છે કેપી, એજન્ટ છે કેપી, જીગર પરમાર, સુરત.